એનું કારણ હતું કે મિત્રો આપણા હવાનો વરસાદ ચાલુ હતો એટલે મિત્રો સાંજનો બ્લોગ બનાવ્યો. સાંજ પડી ગઈ છે, આપણે દેખી લો. જોઈ લો મિત્રો, આ છે આપણો આપણા મિત્રો વીડિયો બનાવીએ છે. દૂધ લઈને દૂધ લઈને જઈએ મિત્રો. જોઈ લે, ગામમાં પહોંચ્યા નથી, હજી રસ્તામાં છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, આ છે મિત્રો જમ્બો, આ છે મિત્રો કંજીન લેબડો, આ છે વાયેલી છે દસકા બાજરી. અને મિત્રો મસ્ત મસ્ત ઠંડુ મોસમ કર્યું, હા, ઠંડી ઠંડી હવા આવે મિત્રો. તો તમે જોઈ શકો છો વાદળ આવી ગયા છે. જોઈ લે મિત્રો, સાંજ પડી ગઈ છે. જોઈ લે તમે ચોફેર. જોઈ લે મિત્રો, વરસાદનું વાતાવરણ કર્યું છે. ધ્રુવ આવે એવું કરતું હતું અને મિત્રો હું તો ગભરાઈ ગયો. જોઈ લે, આ તમને ઝૂમ કરીને બતાવું મિત્રો, હું તો ડરી ગયો મિત્રો. દિલના પણ ધબકારા વધી ગયા. ના મિત્રો, આમાં વાયા છે કપા કપાસ. આપણા નેરિયામાં પાણી ભરાઈ ગયું છે. નારિયેલી, આ છે નારિયેલી. આપણે બ્લોક ઉતારીએ છીએ ગટરનું. તો જોઈ લે, પાણી આવે છે. જોઈ લો મિત્રો, પોણી પોણી.
જોઈ લ્યો તમે આગળની એમ જોઈ લ્યો. આપણા સાઈડ, આપણા છીએ સાઈડ, આ સાઈડ મિત્રો. અને પાણી ફૂલ આવે છે. સમાપ્ત કરશું. સમાપ્ત પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.